Hello guys, welcome back my YouTube channel. Hello guys, હું ઘરની બહાર આવી ગયો છું રખડવા માટે. આ મારો ભત્રીજો છે, આમ બે સાથે
તો ક્યાં નાચો મેં?
રખડવા આવી છીએ. અમે રખડતા રખડતા આ તળાવ આગળ આવ્યા છીએ. તમે જોઈ શકો છો
शाबाश बेटा, बहुत बढ़िया।
નજારો. હેલો ગાઈસ, અમે જે રસ્તા ઉપર આવી રહ્યા છીએ. આ
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
મારે કામ છે એટલે ઘરની બહાર જાય છે મેડિકલમાં. આમાં કાકા ભત્રીજા આગળ બે પાસે ગાડી નથી એટલે
哎呀，哎呀，妈咪，气的！
અમે ચાલીને આવી રહ્યા છીએ, જોઈ શકો છો. અમે અત્યારે જઈએ મેડિકલ સ્ટોરે કંઈક દવા લેવા. આ ભત્રીજાને
पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो, लेकिन नहीं।
મજા નથી, શરદી થઈ ગઈ છે શિયાળાની, એટલે અમે દવા લેવા જઈએ છીએ ચાલીને.
Like और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए। 5000 लौटे दिख जाना चाहिए। ये 4000 के लिए मैं यहाँ पे नहीं खड़ा हूँ।